અત્યારે બાજરી છે કે તમે જોવો એટલી લણાઈ ગઈ છે, અમે નથી અહીંયા સુધી લણાઈ ગયેલી છે અને બાકીની થોડીક છે એટલી ગમતી ફૂકવેલી છે, એ પાછી વોલકર ફૂકવેલી છે ને આ બાકીની અહીંયા ફૂકવેલી છે પાછી. એટલી બાજરી છે કે બે કેરાની છે, તમે જોઈ શકો છો. સોળાનો વેલો પણ સોળા એ કંઈ છે નહીં આમાં. હજી એક વેલો હશે આગળ, હાલો તમને દેખાડું. આમાંય કાંઈ નહીં. તો ફાઇનલી હવે શાક મેકી દીધું છે. પહેલાં તેલ ગરમ મેકવાનું હોય છે, શાક કકડાનું હોય પહેલાં, પછી જોડ્યું એટલે તમે જુઓ કોક જ છે બાજરી ઊભી, નકર બધી પડી જ ગઈ છે. તમે જોઈ શકો છો. અમે નાથી છે તે ઓલે પણ હેઠા સુધી છે, ઓલે લીમડા સુધી નહીં. હા થોડી. હેલો યુટ્યુબ ફેમિલી, હાર્દિક સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા મજામાં? તો ફરીથી એક નવા બ્લોગમાં તમારું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આજે હું આવેલો છું વાડીએ. તમે જોવો બાજરી છે લણવાની અને અહીંયા જોવો રીંગણી છે. અને આ શું છે જરાક કોમેન્ટ કરી દેજો તમને ખબર હોય તો. અને બાજરી જુઓ તમે વાવાઝોડાને કારણે, વરસાદને કારણે જુઓ કે વરસાદની વાવાઝોડું બહુ હતું એટલે તમે જુઓ બાજરી બધી હોઈ ગઈ. તમે જુઓ કોક વખત ઊભી છે, એક અહીંયા છે, એક અહીંયા છે ને એક અહીંયા છે ને બધું છે. અને અહીંયા પાછળ હેડી છે સોપેલી, પણ હજી કાશી છે. સીતાફળ છે પણ સીતાફળ છે નહીં હજી એક. ને વાવાઝોડું આવ્યું એટલે તમે જુઓ કોક જ છે બાજરી ઊભી, નકર બધી પડી જ ગઈ છે. તમે જોઈ શકો છો. અમે નાથી છે તે ઓલે પણ હેઠા સુધી છે, ઓલે લીમડા સુધી નહીં. હા થોડેક સુધી છે. અને અહીંયા પણ રીંગણી છે સોંપેલી. તમે કોમેન્ટ કરી દેજો કેવી છે બાજરી એમ. આનકર હેઠામાંથી કોક બાજરી ઊભી છે, પછી આનકર તો બધી પડી જ ગયેલી છે. અમે અહીંયા જુઓ બધી હુઈ ગયેલી છે. સીતાફળ હે પણ સુકાઈ ગયેલા છે. બદામો હે પણ જે કાશી બદામો હે, બહુ પાકલ નહીં. હવે તો કોમેન્ટ કરી દેજો કેવી છે બાજરી એમ જરાક.
અત્યારે બાજરી છે કે તમે જોવો એટલી લણાઈ ગઈ છે, અમે નથી અહીંયા સુધી લણાઈ ગયેલી છે અને બાકીની થોડી છે એટલી ગમતી હુકવેલી છે, એ પાછી વોલકર ફૂકવેલી છે ને આ બાકીની અહીંયા ફૂકવેલી છે પાછી. એટલી બાજરી છે કે બે કેરાની છે, તમે જોઈ શકો છો. બે કેરામાં એટલી છે, કેટલી છે કોમેન્ટ કરી દેજો જરાક. તમે જો હજી ઓલામાં બધી જે બાકી છે લણવાની, હુકવવાની જે બાકી છે એટલી હુકાઈ છે અને ઓલકર પણ લણવાની જે બાકી છે. અને આમાં છે કે જાહેર હતી મિત્રો, એનો વિડીયો તમને આ ચેનલ પર આવી ગયો હશે, ન જોયું તો ચેનલમાં જઈને જોઈ આવજો. વિડીયો આવી ગયેલો છે બાજરીનો, પેલા સોરી જાહેરનો વિડીયો આવી ગયેલો છે ને બાજરીનો તો હજી આવશે. અને આમાં બધી હતી જાહેર, હમેના લીમડા દેખાય કે ના સુધી જાહેર હતી. અને જાહેરના ખીપા જોવો, હજી ખીપા તો હે જ. અને જાહેર પાછી ઉગી ગઈ છે કોક કોક, તમે જોઈ શકો છો. કોક કોક નહીં, ઘણી ઠેકાણ ઉગી ગયેલી છે. એક અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે, બધી ઉગી ગયેલી છે જાહેર. અને બે કેરા લણાઈ ગયા છે, બાકીની આમ બધી બાકી છે, અહીંયા સુધી બાકી છે. અને બાજરી વાવાઝોડું આવ્યું કે એમાં હાવ ઢળી ગઈ. મેં તમને દેખાડ્યું તો છે જ. આ આનકરલી પાછી ઊભી છે ને ઓલકર ઢળી ગયેલી છે પાછી વેશમાં કોક કોક ઠેકાણે. ને એટલી બપોર છતાં એટલી જે લણી રાશી, બાકીની હવે આગળ રહેવાની છે લણવા. હવે કેટલી લણાઈ હાજ પડે નક્કી નહીં. અને એટલી હે લણાઈ ગયેલી, કેમ કે આજે છે પહેલો દિવસ લણવા આવ્યા છે, કેમ કે આગાહી ને એવું જે બહુ છે એટલે લણી નાખી, પછી કાંઈ ઉપાધિ તો નહીં. હાલો તો તમે કોમેન્ટ કરી દેજો કેવી છે બાજરી એમ. તમે જોઈ શકો છો અહીંયા છે, હજી બે કેરા નીકળ્યા, હજી બાકીની બધી બાકી છે. 11 કે 12 જેટલા કેરા છે, એમાંથી બે તો નીકળી જશે, હજી હાવ પૂરા નહીં થાય. એક કેરો હાવ જરીક તો ગયેલો છે. જો આમ તમે કોમેન્ટ કરજો કેવી બાજરી છે એમ. આમાં હતી જાહેર, એ તો મેં તમને કીધું છે શક્તિ પહેલેથી. ને હમેના હુકવાલ છે, હુકવેલ છે બાજરી. ને અત્યારમાં પવન પણ ઠંડો મસ્તીનો આવે છે. અહીંયા હે સોળાનો વેલો, પણ સોળા એ કઈ છે નહીં આમાં.
હજી એક વેલો હશે આગળ, હાલો તમને દેખાડું. આમાંય કાંઈ નહીં, હશે એકાદો વેલો હે તો ખરો આગળ, પણ એમાં પણ સોળા હશે નહીં એક, તો તમને દેખાડું છતાં પણ. હાલો આમ પણ આલા એક છે આમાં આપણા ભાઈ અહીં એક છે, પણ ખાવો નહીં અત્યારે. તો હાલો તો હવે હે કે ધીમે ધીમે લણવા મળીએ, કેમ કે લણાઈ રહે નહીં હજી, આજ તો કાંઈ નક્કી નહીં, હજી એમાં બે બે દી કે એમ થઈ જાય. આ વાવાઝોડામાં હાવ વાવાઝોડે હાવ નુકસાન કરી નાખ્યું મિત્રો, તમે જોઈ શકો છો. આનકર કોક કોક ઊભી છે ને કોક કોક ઢળી ગયેલી છે બાજરી. આમ જો આમ તો હાવ ઢળી ગયેલી છે. તો હવે હાલો ધીમે ધીમે લણવા મળીએ. હવે કાંઈ લણા હે તો નહીં આજ, હવે કાલ કે પમદી લણાઈ જશે. તો હાલો તો હવે બાજરી ધીમે ધીમે લણવા મળવું હવે. તો મિત્રો ફોનમાં કાંઈ ચાર્જિંગ હતું નહીં, એટલે વાડીલે આવીને ફોન મેક્યો ચાર્જિંગમાં અને અત્યારમાં થઈ ગયું છે ચાર્જિંગ. તો હવે અત્યારના વાગી ગયા છે, તો તમને દેખાડું તો તમે જુઓ તો 7:30 થવા આવી ગયા છે ને અત્યારમાં શાક બનાવવાનું છે. હેનું હે ભીંડાનું છે બનાવવાનું. હેઠો પડી ગયો ગઢા નહીં લાગતા થોડા થોડા,
એ મને એવા જ હાલ લાગે.
અહીં વાંધો નહીં, હાલ છે. ભીંડાનું શાક છે બનાવવાનું.
ત્યાં બનાવી એ ઉતાર ને અમારે શાક હું બનાવી ઉતાર.
કેમ હાલે?
હું લેવા?
હજી તો ભીંડાનું શાક બનાવવાનું બાકી છે, હજી રોટલા પણ બનાવવાના છે બાકી. તમે જોઈ શકો છો ચૂલો હાવ નવરો છે, હજી હેગો પણ નથી. તાવડી હાથને સૌ છે હજી તો. અને ટીવી બેન છે અત્યારમાં. અને આ પાવર બેંક છે મિત્રો, આ પાવર બેંક છે પણ આમાં ચાર્જિંગ થતું નથી, ફોનમાં હોય હો નથી થતું, તો પૂરું થઈ જાય છે. અને આ ફ્લેશ લાઇટ પણ તેકલી થાય તો હે, પણ અત્યારે ટાપ નથી જડતી, કાંથી થાય.
આ છે ટીવીનો રિમોટ. એટલે ટાપ બેન હે કાં હજી તો. અને આ બટેટા હું લાવ્યો હું માર્કેટમાં લઈ, કેમ કે કાલે મંગળવાર રહેવાનું છે એટલે બાફાના છે બટેટા કાલે. તો આને હવે તાઈક મેકી દઈ બહાર ટીંગડતા, અહીંયા અંદર ખોટો લેવા આને હું આને બહાર ટીંગડા હતા બટેટા. કાં મેકવાને અહીંયા મેકી દઉં ઘડીક વાર. અને આ છે આપણો જૂનો ફોન. આમાં ચાર્જિંગ અત્યારે છે નહીં, ચાર્જિંગમાં મેકવો પડે કે ત્યાં આને સ્વિચ ઓફ કરીને મેકવો પડે, નકર આ ફોન હે કે સોટી જાય. સ્વિચ ઓફ કરીને ચાર્જિંગમાં મેકવો પડે. અને આ ફોનમાં કેટલા વાંધા છે તમને ખબર છે. શરૂમાં ક્યારેક ક્યારેક ટચ સોટવા મળે, હેંગ થવા મળે. પહેલાં વ્લોગ આમાં જ ઉતારતો, પછી આમાં કાંઈ વ્લોગ હાલતા નહીં, એટલે આ ફોનને મેક્યો પડ્યો અને ચેનલ પર પડી ને હવે નવી ચેનલ સ્ટાર્ટ કરી નાખી છે Ashvin Official Vlogs. તો એમાં તમે સપોર્ટ કરજો. અને આ ફોન શીશો હતો તો ખોયલો હે શીશો પછી તો ઇન્ફિનિક્સ હોટ બાર પ્લે. અને આ અત્યારે ફોન હે વિવો T3. આમાં કંઈ વ્લોગ હાલતા નહીં, એટલે ફોનને ચેનલ બે મેક્યું સાઈડમાં, નવો ફોન નવી ચેનલમાં શરૂઆત કરી દીધી છે, તો આમાં સપોર્ટ કરી દેજો મારા ગુજરાતી મિત્રો. તો આ ફોન ખુલી ગયો છે શીશો ફાઇનલી. તો ફાઇનલી હવે શાક મેકી દીધું છે. પહેલાં તેલ ગરમ મેકવાનું હોય છે, શાક કકડાનું હોય પહેલાં, પછી પાણી નાખીને બનાવવાનું હોય. તો જીરું નાખી દીધું છે અને તેલ ગરમ થઈ ગયું છે. હળદર.
અત્યારે હળદર નખાય જ નહીં, પણ તો નાખો.
કેમ?
હળદર બનાવી શાક એમાં ન નખાય.
કોઈ કીધું? કોઈ કહેતું હું? તો મિત્રો કોમેન્ટ કરજો, આ જો શાક બને એમાં હળદર નખાય કે ન નખાય?
ન નખાય.
હું ક્યારેક બનાવું તો ઘણી બધી નાખી દઉં. હાલો બસ તો મિત્રો, હવે આજના બ્લોગમાં એટલું જ રાખી દઈએ. તમને ગમ્યું હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો બાકી મળીએ આવા જ અવનવા બીજા બ્લોગમાં. તો બધાને બાય બાય.